બ્રેક બાદ સ્વાગત. વાત કરીશું રફતારના કેરની. અમદાવાદ શહેર જોધપુર ચાર રસ્તા પાસે આવેલા સ્ટાર બજાર નજીક રવિવારે રાતના નવ વાગ્યાના સુમારે એએમટીએસ બસના ચાલકે કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો, જેમાં રિક્ષા અને કાર સહિત આઠ જેટલા વાહનોને અડફેટે લેતા નાસભાગ મચી ગઈ હતી. આ અકસ્માતમાં પાંચ લોકોને સામાન્ય ઈજા પહોંચી. પ્રાથમિક તપાસમાં બસની બ્રેક ફેલ થઈ જતા અકસ્માત થયો હતો અને આ અંગે એન ડિવિઝન ટ્રાફિક પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. રવિવારે રાતના સાડા નવ વાગે ઇસ્કોન સર્કલ તરફથી એક એએમટીએસની બસ પૂર ઝડપે આવી રહી હતી અને સિગ્નલ બંધ હોવાથી ધડાકાભેર એક પછી એક આઠ વાહનો સાથે અથડાઈ હતી. જોધપુર ચાર રસ્તા પાસેનો આ ગત રાત્રિનો નવ વાગ્યાનો બનાવ છે અને તેમાં પણ એએમટીએસ બસની બ્રેક ફેલ થઈ જવાના કારણે આ દુર્ઘટના થઈ હોવાની વિગતો સામે આવી છે. અત્યારે તો જે અપડેટ સામે આવી તેમાં એ વાતનો ખુલાસો થયો, ટેકનિકલ ખામી હતી અને તે પણ હતી બ્રેકની ખામી. અકસ્માતમાં ચારથી પાંચ લોકો એવા હતા કે જેઓને ઈજા પહોંચી હતી. આઠ જેટલા વાહનો હતા કે જેને અડફેટે લેવામાં આવ્યા હતા. એએમટીએસ ડ્રાઈવરની પોલીસે અટકાયત કરી લીધી છે. જ્યારે એએમટીએસ દ્વારા તપાસ કરવામાં આવી હતી કે આ દુર્ઘટના કઈ રીતે સર્જાઈ, ત્યારે જોધપુર ચાર રસ્તા પાસે આઠ વાહનોને ટક્કર મારવાને લઈને જ્યારે તપાસ કરવામાં આવી તો આ જે એએમટીએસ બસ હતી જેનું સ્ટોપ હતું ચાર રસ્તા ઉપર ઊભું રહેવાનું, પરંતુ તે જ સમયે તેની બ્રેક ફેલ થાય છે અને જે આઠ વાહનો હતા એક સાથે તેને અડફેટે લઈ લે છે. જોકે જે ચારથી પાંચ લોકો એવા છે જેઓને ગંભીર ઈજા પહોંચી છે. હવે પ્રશ્ન એ થાય છે કે એએમટીએસ બસની મેન્ટેનન્સને લઈને સવાલ ઉઠે છે. શા માટે આ બસ જે હતી તેને મેન્ટેન નથી કરવામાં આવી? બ્રેક ફેલની જ્યારે વાત સામે આવી છે તો સૌથી ગંભીર બેદરકારી કહી શકાય. ઠીક છે કે આ ઘટનાની અંદર કોઈ પણ લોકોના મૃત્યુ નથી થયા અને જો મૃત્યુ થયા હોત તો કોણ જવાબદાર હોત એ પણ એક સૌથી મોટો પ્રશ્ન છે. બેફામ દોડતી બસો અને તેના કારણે અવારનવાર અત્યારે આપણે જોઈ ચૂક્યા છે કે કેટલી બધી એવી ઘટનાઓ બનતી હોય છે કે બસના કારણે કેટલાય લોકોના મૃત્યુ થઈ જતા હોય છે. ચાહે તે સુરતની વાત હોય, ચાહે તે રાજકોટની વાત હોય, ચાહે તે અમદાવાદની વાત હોય. મોટી મોટી અને સ્માર્ટ સિટીઓની અંદર જ્યારે આવી સિટી બસોની અડફેટે લોકો આવતા હોય છે ત્યારે એ પણ એક સવાલ છે. આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ઝલક જોડાઈ ગયા છે. ઝલક, જે બ્રેક ફેલ થઈ જવાની ઘટના સામે આવી છે તેના કારણે અકસ્માત સર્જાયો હતો, ટેકનિકલ ખામીના કારણે, વિગતો શું આપની પાસે? ડ્રાઈવરોની હડતાળને પગલે પેસેન્જરો, વાત એએમટીએસના મુદ્દાની કરીશું. એએમટીએસનો જે મુદ્દો છે તે અમદાવાદની અંદર જે ઘટના ઘટી હતી, પાંચ વર્ષમાં કેટલા અકસ્માત થયા તેની વાત કરી લે તો વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં એકસો ને પંચાવન અકસ્માત થયા, તેમાં આઠ લોકોના મૃત્યુ થયા.
વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસની અંદર બસો ને સત્તર અકસ્માત થયા, તેમાં સાત લોકોના મૃત્યુ થયા. બસોની અડફેટે આવીને આટલા લોકોના મૃત્યુ થયા છે, ખરેખર ગંભીર બાબત કહી શકાય. વર્ષ બે હજાર સત્તર અઢારની અંદર ત્રણસો ઓગણએંસી એક અકસ્માત થયા હતા. બે હજાર અઢાર ઓગણીસમાં ત્રણસો સત્યાવીસ અકસ્માતમાં અગિયાર લોકોના મૃત્યુ થઈ ગયા. વર્ષ બે હજાર ઓગણીસ વીસ જેમાં ત્રણસો ને ત્રણ અકસ્માત થયા, દસ લોકોના મૃત્યુ થયા. વર્ષ બે હજાર વીસ એકવીસમાં એકસો સાત અકસ્માત, છ લોકોના મૃત્યુ થયા. ઝલક, જે બ્રેક ફેલ થવાની ઘટના સામે આવી ને તેના કારણે જ એક્સિડન્ટ થયો, વિગતો શું તેને લઈને?
જી, જે અમદાવાદમાં જે લાલ બસ છે તે લોકોની જીવાદોરી સમાન ગણવામાં આવે છે, કારણ કે રોજ મોટી સંખ્યામાં જે લોકો છે તે લોકો તેમાં મુસાફરી કરતા હોય છે. પરંતુ જ્યારથી જ જે અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસનું જે ખાનગીકરણ છે તે ખાનગીકરણ કરવામાં આવ્યું છે અને જે કોન્ટ્રાક્ટરો દ્વારા જે બસો દોડાવવામાં આવી રહી છે ત્યારે બેફામ બસો દોડવાને કારણે જે અકસ્માતો છે તે અકસ્માતોનું પ્રમાણ વધ્યું છે અને સાથે સાથે જે લોકો છે તે લોકોના જીવ બી જઈ રહ્યા છે. ગઈકાલે જે ચાર બજાર જોધપુર સેટેલાઇટ ખાતે એક બસની બ્રેક ફેલ થઈ જવાની વાત કરવામાં આવી છે અને તેને બસ દ્વારા છે તે આઠથી દસ જેટલા વાહનોને છે તે અડફેટમાં લેવામાં આવ્યા હતા. જો કે સદનસીબે કોઈ મૃત્યુ થયું નથી, પરંતુ આ માત્ર એક ઘટના નથી, નાના મોટા અકસ્માત થતા રહે છે. ગત માસની જ વાત કરીએ તો ગત માસમાં જ જે ભુલાભાઈ પાર્ક ચાર રસ્તા પાસે
ઠીક છે ઝલક, આપણી સાથે આપે વાતનો જે ઉલ્લેખ કર્યો, વિપક્ષના નેતા આપણી સાથે અત્યારે એએમસીના જોડાઈ ગયા છે શહેઝાદ ખાન પઠાણ. શહેઝાદજી, સ્વાગત છે આપણું GSTV ની અંદર. જે અકસ્માતની ઘટના સામે આવી છે, એએમટીએસની ગંભીર બેદરકારી, ટેકનિકલ ખામી કહું, પરંતુ આઠ જેટલા વાહનોને અડફેટે લીધા, આપનું શું કહેવું છે?
जनता पार्टी के राज में मैं मानता हूं कि अहमदाबाद शहर की जनता के लिए यम।
જી, તો વર્ષ બે હજાર ઓગણીસ વીસની જો વાત કરી લે, ત્રણસો ત્રણ અકસ્માત, દસ લોકોના મૃત્યુ, અવારનવાર આવી ઘટનાઓ જે સર્જાતી હોય છે. અને ઝલક, જે અત્યાર સુધીના આંકડાઓ સામે આવ્યા છે, છેલ્લા કેટલાય વર્ષોની અંદર બસની અડફેટે આવીને કેટલાય લોકોના મૃત્યુ થઈ ગયા છે. એએમટીએસ દ્વારા ચલો એટલું સ્વીકારવામાં તો આવ્યું કે બ્રેક ફેલ થવાના કારણે આ ઘટના બની.
જી, જે કોન્ટ્રાક્ટરો દ્વારા જે બસ ચલાવવામાં આવે છે, બેફામ તો ચલાવવામાં આવે છે, સાથે ડ્રાઈવર કંડક્ટર છે તાલીમ લીધેલા છે કે કેમ તે પણ એક પ્રશ્ન છે. વળી નશે કરેલી હાલતમાં કે મોબાઈલ ચલાવતા ચલાવતા છે તે બસ ચલાવવામાં આવતી હોય તેવા દ્રશ્યો પણ સામે આવે છે. એટલે કહી શકાય કે જે બસમાં બેસેલા જે મુસાફરો છે તે મુસાફરો સાથે જે રોડ પર વાહન ચલાવી રહ્યા છે, જે રોડ ઉપરથી પસાર થઈ રહ્યા છે તેવા લોકોના જાનને પણ જે જોખમ છે તે સાબિત થઈ રહ્યું છે, કારણ કે આવા જે ડ્રાઈવરો છે તે આવા ડ્રાઈવરો લોકોને અડફેટે લેતા હોય છે અને જે તેઓને મૃત્યુને ઘાટ પણ ઉતારતા હોય છે. એટલે આ બધા જે સવાલો છે તે સવાલો થઈ રહ્યા છે કે જે કોન્ટ્રાક્ટરો.
બિલકુલ, આવું ઝલક, આપની પાસે શહેઝાદ ખાન પઠાણ જોડાયા છે. શું આપ માનો છો કે ટેકનિકલ અને મેન્ટેનન્સના આધારે આવી ઘટનાઓ સર્જાય છે એએમટીએસ બસો દ્વારા?
नहीं, बिल्कुल भी नहीं मैं मानता, क्योंकि जैसा मैंने कहा कि पिछले दस वर्ष में साढ़े सात हजार से ज्यादा अकस्मात और एक सौ सोलह व्यक्तियों की मृत्यु एएमटीएस के द्वारा हो गई है। और यदि टेक्निकल कारण होता तो सबसे पहले आप ही लोगों की न्यूज चैनल के माध्यम से अहमदाबाद शहर की जनता को देखने मिला है कि एएमटीएस के ड्राइवर कितनी बार दारू पी हुई हालत में होते हैं। बीआरटीएस के ड्राइवर आप देखोगे तो आईपीएल मैच देखते देखते ड्राइविंग करते हैं। मैं मानता हूं अभी थोड़े दिन पहले गीता मंदिर का एक सीसीटीवी का एक विजुअल सामने आया था, जहां पे एएमटीएस द्वारा एक बाइक चालक को टक्कर मारकर रुके भी नहीं और एएमटीएस का ड्राइवर गाड़ी भगाकर जा रहा है। तो ये साफ दिखता है कि टेक्निकल नहीं, कहीं ना कहीं यमदूत समान एएमटीएस अहमदाबाद शहर की जनता के लिए भारतीय जनता पार्टी के राज में हो चुकी है। और दूसरी सबसे बड़ी बात तो यह है कि ट्रांसपोर्ट मैनेजर, जिसके सबसे बड़ी भूमिका होती है कि एएमटीएस का संचालन कैसे किया जाए, पिछले दस वर्ष से ट्रांसपोर्ट मैनेजर की पोस्ट पर कोई बदली नहीं हो पाई है। एक ही मैनेजर को भारतीय जनता पार्टी और अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन के सत्ताधीशों द्वारा किया जा रहा है। और कहीं ना कहीं ये साफ शंका दिखाई देती है कि खुद के मालिक और जानित लोगों को कॉन्ट्रैक्ट दिलाने के लिए कहीं ना कहीं भारतीय जनता पार्टी एएमटीएस को चलाती है। एएमटीएस सालाना तीन सौ से चार सौ करोड़ का नुकसान है। अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन की मालिकी की एक भी बस नहीं है, आठ सौ बस, जितनी भी बस कॉर्पोरेशन की वो सभी के सभी कॉन्ट्रैक्टरों के लिए और कॉन्ट्रैक्टर द्वारा चलाई जा रही है। तो ये साफ दिखाई देता है कि सिर्फ पैसा कमाने के चक्कर में अहमदाबाद शहर की जनता को कहीं ना कहीं सड़कों पर एएमटीएस की टक्कर और एएमटीएस की मृत्यु का कारण सबसे बड़ा ये बनता जा रहा है।
कॉन्ट्रैक्टर और ड्राइवर की बेदरकारी को आप अहम मान रहे हो?
जी, अब बिल्कुल सही बात है, कॉन्ट्रैक्टर के ऊपर कोई कार्रवाई कही नहीं जाती है। यदि किसी की मृत्यु होती है तो एक लाख रुपए का दंड लिया जाता है, उसके बाद उसे छोड़ दिया जाता है। आज तक किसी भी कॉन्ट्रैक्टर को पिछले पंद्रह वर्ष में एएमटीएस में ब्लैकलिस्ट नहीं किया गया है, जबकि एएमटीएस द्वारा इतने एक्सीडेंट्स होते हैं लेकिन एक भी ब्लैकलिस्ट कॉन्ट्रैक्टर का नाम अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन के अधिकारी आपको बता नहीं सकते।
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર શહેજાદ ખાન, અને ઝલક, આપ અમારી સાથે જોડાયા વિગતો જણાવી તે બદલ આપનો પણ આભાર.
Thank you very much.
તો આખરે જે અકસ્માતોની વણઝાર સામે આવે છે, હવે કોના કારણે અકસ્માત થાય છે, કોન્ટ્રાક્ટરની બેદરકારી, એએમટીએસ તંત્રની બેદરકારી કે પછી ડ્રાઈવરની શરતચૂક, આ બધું જ હવે આગામી સમયની અંદર જોવાનું રહેશે અને એની ઉપર સૌથી વધારે મંથન કરવાની જરૂર છે. વિશેષમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.